રબારી સમાજની રીતુને આપણે જોઈ રહ્યા છીએ. અહીં એમના લગ્ન આવ્યા છે. લગન વધારવા માટેની એક પ્રથા છે.
શૂટિંગ વાળા નાકલ કરી મેં કામપુર શૂટિંગ વાળા નાકલ કરી દે વિડિયો શૂટિંગ વાળા જા તો આગળ કરી ઝપટા.
ગોળ ઘી પીરસીને હાથે આપ્યું અને વરરાજાના મમ્મી વધાવી રહ્યા છે.
કોઈ નથી કે
અને આપણે એમના ગીતોને પણ સાંભળશું. કેટલી અલગ પ્રકારના ગીતો, સમાજે સમાજે અલગ ગીતો હોય છે.
આજે ટોક નતા
વાણીના મુઠિયા એના પર ઉતારી રહ્યા છે. હવે તો બધા માટીના કોડિયા રાખે છે, પણ અહીં નડિયાની પ્રથા છે. દેખાય છે?
હા, હાલ તમે જોઈ. હા, એને લઈ લે પરખા. હા, એ છોકરો ભામણા જોઈ લે. આ વાટલી લઈ લે, વાટલી લઈ લે. મય માતાજીને તો પગે લાગે ને પ્રસાદ લીધે.
હા, વરના મમ્મી ઉત્સાહભેર અંદર આવી રહ્યા છે દર્શન કરવા માટે.
મામાઈ માનું મંદિર, અને એમને તમને અલગથી આખે આખું બતાવીશ. લાડડાના મમ્મી, કાકીઓ, કુટુંબીજનો, સગી કાકીઓ, કાકણ કાકીઓ, મોટા મમ્મીઓ બધા જ અહીં આવી રહ્યા છે દર્શન કરવા માટે. વેવાઈ પક્ષેથી લગ્ન લઈને આવ્યા છે, એમને બેસાડ્યા છે, જે વધાવ્યા તમે જોઈ શકો છો. અહીં માતાજીના ભુવા પ્રસાદ આપી રહ્યા છે અને શું કહેવાય, વરરાજા મંગલભાઈના શાળાઓ છે. લગ્ન લેવાની એમની પ્રથા આ પ્રમાણે છે. બધે દરેક સમાજની અલગ અલગ પ્રથા હોય છે, તો તમને એની પ્રથા પણ તમને બતાવું છું. લગ્નને માણજો હો, ખૂબ મજા આવશે તમને. એ તો હજુ વિડીયો રહી ગયો, મારો અવાજ નડશે નહીં ને? મમ્મી અને કાકીઓ બધી ગપસપ અને લગ્નની તૈયારી. જો એમની મળવાની પ્રથા કેવી છે જોઈ લો, મજા આવશે. બધા હાથ ચૂમી ચૂમીને મળે છે એમને. નાના હોય હાથ મિલાવે, મોટા એમના હાથને ચૂમશે. આ વરરાજાના મમ્મી, વરના મમ્મીનું નામ છે જલીબેન. બધા પ્રસાદ લઈ રહ્યા છે માતાજીનો. વરના કાકી સીતાબેન બધાને પ્રસાદી આપી રહ્યા છે. લાપસીનો પ્રસાદ બધાને પીરસતા હતા.
લાભ પ્રસાદ બનીને
એ કામે ગયા, પૂછે છે બંને બી ના આવ્યા, બંને બી કામે ગયા, તેમાં બેન ના આવે એવું ના બને ને, આપણે તો આવી ગયા.
ભલે આવી ગઈ બેન ખબર, બેન આ બની ખબર.
ભાભી મારી કે છે બેન તો જોઈએ
હવે
કેટલો પ્રેમ છે, વિચાર કરો. એ રબારી, હું પટેલ, પણ આ ભાવના જ બહુ મોટી છે અમારી. મારું નામ દીનાબેન. દીના ફઈ એમ કે તમારા બધા. તારું નામ શું છે બેટા?
લક્ષ્મી.
લક્ષ્મી. હે, તાર પપ્પાનું નામ? પરબતભાઈની દીકરી છો. હે, પરબતભાઈ ને બધા મામાની દીકરીઓ અમારી. હે,
કોણ અમને કેમ લઈ
કઈ નહીં નડે. જો આ બધી મારી ભાભીઓ છે, સંબંધની ભાભીઓ, અને કેટલો પ્રેમથી લાગે કે ના બેન તમારે ભેગું પ્રેમ છે. અને હવે તું ફોટા પણ લઈ લે અમારા.
એ બધું લઈ જશું.
હા, ઉમાં હવે દેવાની
એ લેવાનું બધું હાજરી ને બધું કાગનું લોડી.
એમ કે ત્યાં આ જોડી બધાની મટું પાંચ મટું કરવાની હોય કે શું?
હા, એ પાંચ માં કાંકરી કરવાની છે ને, મારે બે બે
અચ્છા, પાંચ પાંચડી આવી.
માટે બે. હા, આવી એ બે બે, એક લોડી કહેવાય, એક પન્ની હોય.
એટલે બે બે આ તમારે જે ચણિયા પહેરો હોય શું કહેવાય, કેવાય શું એને ચણિયા પન્યું ને લોડી.
લોડી ઓ ફૂલડી આપે કે પન્ની આપે, એ લોડી પન્ની ભેગું.
આ લોડી ને પન્યું, સરસ સરસ.
એ એ બધું બહુ કાંચરી તૈયાર કરીને લઈ જવું.
અચ્છા, આ સિંગણ સહિત બધું આ ઘોડો બનાવવાનું દો કે ન દો?
એ બધું ના, એમાં રકમ પોતે દે થોડા થોડા સાકર આપણે ઘરે બીજી લેશું ઘરે.
અચ્છા, બીજી અલગ દેશો. બરાબર બરાબર.
એ બધું ભેગું જાય.
હા હા હા, સરસ સરસ. આ બધા તમારા કચ્છી હાથના ભરત બધા મોંઘા બહુ થઈ ગયા ને.
બહુ જ મોંઘા થઈ ગયા બધું, બહુ જ મોંઘું થઈ ગયું.
સાચી વાત હે.
જે મોંઘું હોય સારું થઈ જાય.
2-5 સાલ માણવા બાબો હતો એ જતો રહ્યો ને,
હા, બેટા
એક જ બાબો હતો.
એ દીકરો હતો એનો એક જ ને જતો રહ્યો, વાંધો થયો.
એક છોકરી.
અમારે તો ઘર જેવા નાતા.
હા, એક છોકરી હે એક.
હા, એક દીકરી છે.
એની રાજુની સાસુ હતા ને બાલીમાં, મારી સાસુ બેનપણી હતા કે એના ઘરમાં વાંધા હતા ને રિસાય તો રિસાઈને મારા ઘરે આવે, અમારા ઘરે એવું
હોય. હા, તઈ આ બેચારો
એવું મન ચડે એનું.
હતું. હા, પછી તમારે શું જમાઈ થાય ને બંને એ એકવાર કેવા આયા કે હું કહો કે અમને ખરાબ ન લાગી, ચાર ચાર ભાઈ થયા ને તમારે ઘર થયા.
હા, બેન.
કીધું ખમ મન ટાટું કરે તો હાલે આવશે, તમે હોદ ન કરો એના કને.
સાચી વાત હે.
તઈ
મન ચાલુ થઈ પછી
પછી હાલે આવે, જ્યાં મન મળે ત્યાં આવે ને.
હા બેચારી.
આવે આપણે.
મારી સાસુ ના એકદમ બેનપણી હતા એ.
તઈ
પછી એની બેનું મેઘુ ને હતાની મોટા રૂપાબાઈ દઈસરા
હા, બીજી શું નામ હતું એનું? દસરા રૂપી.
બીજી
મેઘુ, હા, ગોડાલા કને હજી નનકડી મોગી.